સુધી જાણ છે ત્યાં સુધી ઘણા વર્ષો પહેલાં આપણે એમ કહીએ કે પ્રથમ ટ્રેક્ટર ભાવજી બાપાના હાથમાં આવ્યું હતું ને અહીંયાના શંકોની હાથે ફાટતી એટલે ભાવજી બાપા પોતાનું ટ્રેક્ટર લઈ ને ઉપર આશ્રમના ચિત્રો ખેડવા માટે હર હંમેશે તૈયાર રહેતા ને એ ભાવજી બાપા એમના એક દીકરા મોહનભાઈ ગુના મુકાબે ભગવાનજીભાઈ અરવદ રહે છે તો જ્યારે પણ કચ્છમાં આવે ત્યારે ઈશ્વર આશ્રમ સંતોના ચરણે નમન કર્યા વગર રહેતા નહીં ને એમના માટે ભાવના થઈ કે અને વાડાય એ તો બંને એક પરિવાર એક એક જ ગામ કહેવાય ને અહીંયા સંતોનો સાથ પડે તો અહીંયાથી સાજ ના તો દેશલ ગામે સંભળાય એટલું જુપ દેશલ અહીંયા હતા પણ ત્યારે મનમાં આવો ભાવ મોટો આવ્યો કે આપણે અહીંયા ચાળીઓ બની તે એક રાત પણ રોકાઈ કારણ બાજુ પણ ઘર એટલે અહીંયા રોકાવા રાત્રિ રોકાણનું પણ ક્યારે સાનિધ્ય રોકવું મળ્યું જે એકાએક ચાલીસ દિવસનું સાનિધ્ય કરી આજની આ સુખ કરીએ એમના ચાલીસ દિવસ પૂરા થાય છે ને એ ચાલીસ દિવસ મળશે માવજી બાપાને કેવા કેવા અનુભવ થયા અહીંયા શંકોના સાંનિધ્યમાં પોતાના ગુરુવરોના સાંનિધ્યમાં એ માજીઓપા પોતાના જવાબ કે ભાજી હપા એમ પણ થયું અહીંયા રહેવાનું પહેલું મારી ઈચ્છા થઈ બરાબર પછી મારા અમારા જેટલા પરિવાર હતા જેટલા પરિવાર બધાને સમજતી વિચારો હતી ને પછી અમને આગળમાં મેં ઘણા થઈને વાત કરી કે માઘમારી ઈચ્છા હતા હારી ચાલી જીવન માતા રહેવાની

આજે સંજોગે મોહનદાસજી બાપુ પણ રાયપુર મુકામે છે જે પરમ દિવસે એમનું પરિવાર બાપાનો સંકલ્પ પૂરો કરાવવા માટે અહીંયા આવ્યા હતા ને જ્યારે એમ મોહનદાસ બાપુ હોય પણ એ કીધું કે અહીંયાથી તો દેવાવાળા બેઠા એ લેવાવાળા જોઈએ તો એ જે બાપુની વાણી હતી એ જ બાપુએ અપાય સ્વીકારી કે ખરેખર અહીંયા ભંડાર બધ્યો હોય પણ લેવાવાળા પાછળ રહી જાય એવી આ સાચી તો એમનું પણ શરીર અ બરોબર હોય શરીરને સુખ્યા હોય એવો અહીંયા આ દરબારના સાંડી આવે એવા માઉજી બાપા અહીંયાથી અપીલ કરેરા ચાલીસ દિવસ કેમ રમતા રમતા નીકળી ગયા એ જ ખબર ના અગ્યોમાં કયો ચાલી દીધ કેમ નીકળી ગયા કાંઈ કાય નહીં નહીં માથું જોત્યો કાય કાંઈ દવાની ઘોરી ચાલીસ દિવસ ના અમારે ગોળી ખાવા વાહ ગંદી ગોળી ગાંગડો બે તારી મેને ગોળી નથી કાઢી વાહ સ્વાસ્થ્ય દવા આ બધું ભેરૂ હોય દીદી નાડી વાહ વાહ ઇને વાહ તો વે આજે આકુ પરિવાર અહીંયા આવી ને આપણે કાળિયો પૂજો કરાયો સકલ પૂજો કરાયો એના માટે માવાડી પરિવાર આકુ તમારા ત્રણે ભાઈઓ

મહારાજ okay, ને ja, <coughs> <coughs> <pot> <coughs>